જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. હું જ છું તમારો ભૌતિક ભુરોન. સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. તો સવાર સવારમાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે અમારે થોડોક બહાર જવાનો પ્લાન છે, તો ઠેઠ લગી જોડાયેલા રહેજો. ક્યાં જશું એ કહીશું તમને. વહેલા જાગી ગયા છે, હજી મેડમે જો તૈયાર થઈ ગયા છે, બાકી બધા સૂતા છે. તો સવારે ઉઠ્યા, સૌથી પહેલાં તો ચા બનાવીને ચા પીધો, માતાજીના દર્શન કર્યા અને હું થઈ ગયો તૈયાર. હવે મેડમ ક્યારે તૈયાર થાય એનું નક્કી નથી, તો ચાલો આપણે જોઈએ. શું કરે છો?
બૂટ કાઢું છું મારા.
તો બૂટ સરખા કરે છે, મારા બૂટ સાફ કરી દે ને.
સરસ, અત્યારમાં ઈ કામ કરવા.
હા, આપણા બૂટ પોલિશ થાય પછી બૂટ પહેરીને બહાર નીકળીએ. સારા આવડે હો.
હા હો, ક્યાં જાહું અમે? સેવા કરશું નહીં તો શું કરશું?
પતિની સેવા કરવી બહુ સારી વાત છે. મારા ચશ્મા આંબી દ્યો એટલે અમે બહાર વ્યા જઈએ. તમારા ડેનીભાઈ આવી ગયા છે, વાસુદભાઈ આવી ગયા છે અને બધા થઈ ગયા છે તૈયાર. ભૂમિને ફોન કરીએ એટલે એ આવી જાય અને પછી અમે નીકળીએ બહાર જવા માટે. તો આખા વ્લોગમાં ઠેઠ લગી જોડાયેલા રહેજો. ડેનીભાઈ, કેવું લાગે છે આજે બહુ ટાઈમ પછી તમને વહેલું ઉઠીને?
મજા મજા આવે છે. હું ને વાસુભાઈ બે હારે જઈએ છીએ અને અમે હે એક કામથી બહાર જઈશ થોડાક.
ક્યાં? હે વાસુદભાઈ, તમે તો વહેલા ઉઠો છો, પણ ડેનીભાઈ તમને કેવો એક્સપિરિયન્સ થાય છે?
હું રોજ વહેલા ઉઠવાવાળો માણસ છું. સવારમાં 5 વાગે જાગીને મંદિરે શિવા પૂજાની બધી ભક્તિ કરું છું અને પછી બીજાના બધું કરું છું બધું.
બીજું શું કરો છો?
એટલે ખાતે ધંધો સંભાળું છું ભાઈ.
હેનો?
હે?
હેનો?
હોટ ફિક્સ ના મશીન છે ભાઈ મારે.
હે?
હા.
કઈ જગ્યાએ કયો ને જરાક, તો ઓલા આવવા વાળા ન્યા પૂગે સીધા.
એડ્રેસ નો ના ના ના, કારીગરની જરૂર છે. કોઈ પાસે કારીગર હોય તો મોકલજો.
તો ભાઈ તમારી પાસે કારીગર હોય તો કોમેન્ટમાં બતાવજો. ક્યાં એડ્રેસ તો આપો.
130 સત્યનારાયણ સોસાયટીની વાડી.
સત્યનારાયણમાં કારીગરની જરૂર છે ડેરીભાઈની જ્યાં. હવે ભૂમિની વાટ છે, મોડું દર વખતે એ જ કરે છે. હું તો રોજ વહેલો ઉઠી જાઉં છું. હવે આવે પછી નીકળીએ. ઓહો હો, બહુ વજન ઉપાડીને આવી. હે
તઈ આમ જો કેટલો બધો વજન છે જો.
વાહ, સરસ.
તમારે જેમ થોડું છે કે આ નીકળી ગયા એમ.
તો ઠેલો મેલી ગયો, તૈયાર થઈને જઈ. હા, ટ્રાયપોડ લીધું ને? જો આ ટ્રાયપોડ લીધું છે વ્લોગિંગનું, અને ઠેલા અત્યારમાં ગાડીમાં મેલાય છે અને અમે નીકળીએ છીએ. સવારના પોરમાં સૂર્યદાદાના દર્શન થઈ ગયા છે અને બહુ મસ્ત વાતાવરણ છે.
હા.
તો સવારમાં જવા માટે બધા નીકળી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. તો કેવું લાગે છે તમને?
અત્યારમાં ઉધરસ આવે છે.
તો ભૂમિ આરે છે, અમારે ભાભી આરે છે, અમારે ઢીંગલી આરે છે. ઢીંગલી સ્માઈલ, ઓય ઢીંગલી.
ઢીંગલી અત્યારમાં નહીં જોવે.
હે?
એ અત્યારમાં મૂડમાં નહીં આવે, પછી આમ થોડોક ટાઈમ વિયો જાય, આમ મજા આવશે ને પછી મારી આમ રમત કરશે.
તો અમે નીકળી ગયા છીએ ઓન the way. ઠેઠ લગી જોડમાં ઓલા શું કહેવાય ડેનીભાઈ?
હે?
ઠેઠ લગી જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. હજી તો ઘરેથી 400 મીટરના અંતરે પૂગ્યા છીએ અને ડેનીભાઈ અમારા 100 રૂપિયાની અડાડી દીધી છે.
તો આમાં શું 100 રૂપિયાનું મેળે?
400 મીટરમાં 100 રૂપિયાની એવરેજ આવી છે, તો તમે ગણો હજી અમારે 500 700 કિલોમીટર ફરવાનું છે. તો 700માં કેટલાની અડશે એ ટોટલ મારી અને મને કોમેન્ટમાં જણાવજો. જ્યારે હું વાસુદભાઈની ગાડીમાં બેહું છું ત્યારે મારી ઉપર એવો ઇલ્ઝામ લગાડવામાં આવે છે કે આ આક્ષેપ કરવામાં આવે છે કે તું જ્યારે ગાડીમાં બેહ ને ત્યારે મારી ગાડીમાં ગીત નથી વાગતા.
આક્ષેપ.
તો ભાઈ આજે વાગતા હતા ને અચાનક બંધ થઈ ગયા. શું કેવું છે તમારે વાસુદભાઈ?
એ પ્રૂફ સહી તમારી સામું આવી ગયું છે કે હું લેવા નથી વાગતા ઈ.
હે?
પ્રૂફ સહી તમારી સામું આવી ગયું છે, હું લેવા નથી વાગતા. વાસુભાઈ સમજી ગયા ને તમે?
તમારે કઈ કહેવાનું છે?
સમજદાર કો ઈશારા કોફી.
આમાં આક્ષેપ લાગેલો છે કોઈક ઉપર, તો એનું નામ તમે જણાવજો, હું નામ ન બોલી શકું, બરોબર ને?
મારા ઈવડા ઈ છે યાર, એમ તો કેમ
હા. તો કઈ કેવું છે તમારે? આ ખોટું ને રિહાઈ જાય નો મેળ આવે. હજી તો આપણે બે દી હારે કાઢવાના.
બસ બે દી જ તે.
એટલે એમ નહીં.
માણસો તો એમ કે આખી લાઈફ હારે કાઢો ને તમે ખાલી બે દી જ કાઢવા માંગો છો.
અરે અમારે ગાડીમાં બે દી કાઢવાના.
વાસુ જ બોલે, કોઈ દિવસ ખોટું ન બોલે.
ગાડીમાં અમારે ખાલી બે દી કાઢવાના.
ના, ના, એ બધું સમજાઈ ગયું અમને બધું.
બે દીની જરૂર છે.
હા, બે દીની
તારે
કાંઈ વાંધો નહીં, ત્રીજે દી જો આવશે હારે સહી કે નહીં.
હા બસ એમ.
જો હું આવે પછી.
મને
આપણે ખોટા રોઈએ ને તો.
આપણે ખોટા
તો તમે મારું નામ શું કરવા લીધું તમે?
મેં ક્યાં, મેં ભાઈ નામ લીધું છે કોઈનું?
તો તમે એવું શું કરવા
આ વ્લોગમાં બધા જોહે જ છે, મેં આનું નામ નથી લીધું.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
તો જો આ કોકને કઈ કહેવાય નહીં, કે તો ખોટું લાગી જાય.
પણ તમે બોલો દેવું તો શું થાય?
હે?
તમે બોલો દેવું તો શું થાય એમ?
હાસુ કોઈને નહીં કહેવાનું.
હું નથી ભાઈ કોઈનું નામ મેં
તું એવી રીતના બોલી જા એમ નહીં, તું એવી રીતના બોલી જા કે આપણે બે દી હારે રહેવાનું છે, ખબર છે ને એમ. આ તો
એટલે અવાજ આવ્યો, કનેક્ટ થયું ભાઈ.
જો કનેક્ટ છું.
જો કનેક્શન જો, વાગ્યું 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 વાગ્યું.
જો, જો, આવ્યું ને?
હાલો વાગ નથી વાગ્યું.
મારો વાંક નથી. ફોન મારો જ છે હો, ફોન.
અમારી ગાડીમાં ટેકનિકલ ઇસ્યુ હોવાના કારણે ગાડી અમે અહીંયા ખોટી કરેલી છે. ડેનીભાઈ, શું કેવું છે તમારું?
આમાં ગીત નથી વાગતા.
તો જો પાછું ચાલુ કર્યું છે ને હવે અમે બેસીએ છીએ ગાડીમાં.
અમને ગીત વિના મજા ન આવે.
અમારે અહીંયા એર શો છે. આ કયો વિસ્તાર છે ભાઈ?
ભરૂચ.
ભરૂચમાં અહીંયા એર શો છે. અંદર પબ્લિક છે પણ કદાચ તમને દેખાય નહીં. અને અહીંયા હું બલૂન ઉતારવાના છે, હેલિકોપ્ટર ઉતારવાના છે અને પેરાગ્લાઇડિંગ થવાનું છે.
ઝાડવા આડા છે.
તો જો અહીંયા ગેટ છે, ગેટ નંબર 2 અને વીવીઆઈપી એન્ટ્રી છે અહીંયાથી, પણ આપણે નથી જવું.
વીવીઆઈપી છે, તો હવે એમાં એન્ટ્રી લઈ લઉં વીવીઆઈપી માં.
હાકો, હાલો હાકો ભાઈ.
કેન્સલ થઈ ગયું.
અહીંયા બલૂન ઉતારવાના છે બધા, પેરાગ્લાઇડિંગ શું કહેવાય,
ઓલો આ એટલું બનાવ્યું છે ને, આ સેટેલાઇટમાં આવી ગયું.
પેરાગ્લાઇડિંગ.
તો બધા પેરાગ્લાઇડિંગ કરવાના છે.
આપણે સેટેલાઇટ ઉપર આવી
અને સ્ટુડન્ટો બહુ આવ્યા છે સ્કૂલના, કોલેજોના, અને ફાયર બ્રિગેડ ગોઠવાઈ ગયા છે.
ગયું.
સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખેલું છે. તો હવે થાય તે વિડીયોમાં જોઈ લેવું. શું જરૂર છે?
તારા ફોનની હું જરૂર છે કઈ?
ફોન તો જોઈને, ફોન વગર થોડું હાલે.
અને વાસુભાઈ થોડા સમજુ છે, ગાડી બરોબર પાર્કિંગ કરે છે.
ગાડી આપણી અહીંયા પાર્ક થઈ ગઈ છે અને અમે આવ્યા છે રાજપીપળા ઢોકળા ખાવા. ક્યાં ક્યાં આવ્યા?
ઢોકળા ખાવા, ઢોકળા.
હવે ઢોકળા ખાઈ અને જોઈ કેવો ટેસ્ટ છે. તો ઢોકળા ખાધા, એક નંબર ટેસ્ટ છે, બહુ મસ્ત. કેવા લાગ્યા
એક નંબર,
તને ભાઈ? તમને?
એક નંબર રાજપીપળા.
રાજપીપળાના ઢોકળા બેસ્ટ. તો રાજપીપળાના ઢોકળા ખવાઈ ગયા છે અને બધા હવ હવની રીતે પોતાની સીટ લઈને બેસી ગયા છે.
લે
કેવી મજા આવી ઢોકળામાં?
બહુ એક નંબર ઢોકળા હતા.
જો કે ભાભીને પૂછાય નહીં, એનું તો ગામ છે.
લે, મજા આવી ગઈ.
તેની ભાઈ કેમ રહ્યું?
તીખું લાગ્યું થોડું.
થોડુંક તીખું લાગ્યું, પણ તીખું હોય તો જ મજા આવે ખાવાની. હવે હે
બાબા સાહેબ નું લઈ લે, બાબા સાહેબ નું લઈ લે.
આજે બાબા સાહેબ આંબેડકરની જયંતિ છે અને બધા અહીંયા ભેગા થયા છે. બાબા સાહેબનું સન્માન કરે છે, હાર પહેરાવે છે અને થોડું ઘણું ભાષણ આપે છે. હવે અમે અહીંયાથી નીકળી ગયા. હવે જ્યાં પહોંચશું ત્યાંનો સીન તમને દેખાય. દીકરા ગીત વગાડવા આવી છો ગાડીમાં.
ના ના, હજી હવે આવશે ઓલો.
ઉગી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ભારતના ઘડવૈયા, આપણું ગૌરવ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ. જોરદાર વિશાળ પ્રતિમા અહીંયા બનાવી છે. જો કે વર્ષોતા છે, બધાને ખબર છે, પણ હું પહેલી વાર આવ્યો છું. બરોબર ને? હે વાસુદભાઈ, બરોબર ને?
નાટક, ખાલી ખોટા નાટક એમ ગામના.
એટલે બહુ બધી વાર બધા આવી ગયા છે, પણ હું પહેલી વાર આવ્યો છું. પણ હું ખાલી તમને કહું છું.
જોવાય આને
હા,
આ બધું ઉપરથી પડેલું
મીડિયાનો.
તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પૂગી ગયા છીએ, હમણાં આટો મારશું.
મારે સ્નેપ લેવો તો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી જો અહીંયા બોટ છે અને સરદારભાઈ વલ્લભભાઈ પટેલની પ્રતિમા, જોરદાર ભાઈ. હું પહેલી વાર આવ્યો છું એટલે થોડુંક નવું લાગે છે મને, પણ લોકો અહીંયા આવે છે ફરવા માટે.
લાય તો સ્નેપ લેવો.
અય હું લેવું?
સ્નેપ.
ડેનીભાઈ કેવી મજા આવી?
હા ભાઈ, મજા મજા ભાઈ.
તો જો અમારા વાસુદભાઈ કેમ?
મારું તો સાસરિયું છે, હું તો વર્ષમાં 3 વાર આવું છું.
હા, અમારા વાસુદભાઈનું સાસરિયું છે અને અમે સ્પેશિયલ ભાભીને મેલવા જ આવ્યા છીએ. કેવું મસ્ત ચોખ્ખું પાણી છે. તો મિત્રો હવે આગળ જાહું ત્યાં તમને દેખાડ્યું એટલે કે બ્લોગમાં જોડાયેલા રહેજો.
ક્યાં આવ્યા છીએ ભૂરાભાઈ આપણે?
અમે આવ્યા છીએ કેવડિયા કોલોની સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં. બહુ ટાઈમ થા અમે આવું આવું કરતા હતા, એવું કાંઈ છે નહીં, અચાનક પ્લાન બની ગયો છે. વાસુદભાઈનો ફોન આવ્યો કે મારા સાસરાને ત્યાં જવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ફરી આવીએ.
Statue of unity. કેમ છે વાસુદભાઈ?
અને અમારા બે
મજામાં મજામાં.
વાસુદભાઈ નો ખૂબ ખૂબ આભાર અમને અહીંયા સુધી લાવવા માટે.
લાવવા માટે. ટાટા. પૂગી ગયા છીએ અમે હોડકામાં. ડેનીભાઈ હોડકો હાકો હાલો.
હાલો હાકી નાખી.
હા, આ વાસુદભાઈના સસરા છે, ઓલા વાસુદભાઈના શાળા છે. કેમ છો કાકા, મજામાં? તો જો અહીંયા અંદર હોડકામાં જવાનું છે. સોનુ ભાભીનું ઘર ક્યાંક આમ અંદર છે જંગલમાં, વાડી વિસ્તાર આમ છે તો આમ છે ભાઈ.
આમ નહીં, હા.
તારે અહીં વી આવું છે એવા?
બહુ મસ્ત છે, હાલો ને વઈ આવીએ.
હે નેટવર્ક કે નહીં આવે,
હા, કાંઈ નહીં, આમાં હું નેટવર્ક ની જરૂર પડે.
પીઝા નહીં મળે, ઢોસાઈ નહીં મળે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અત્યારે બધી વાતો થાય ડેનીભાઈ, પછી શું થાય?
પછી તો આહુડા આવે ભાઈ, બહુ આગળ નથી.
આંખમાંથી આહુડા જાય. પાણી આ હોડકામાં જવાનું છે ઠેઠ ઓલા ડુંગરામાં. 1.5 કલાકનો રસ્તો છે, પણ જિંદગી જીવવાની મજા આવે અહીંયા. કેમ છો ભાઈ, મજામાં? તો વાંધો નહીં, હોડકામાં બેસ્યો તો બતાવશો.
હોડકું હું લઈને આવ્યો.